કોઈ પણ કુદરતી આફતનો સમય આવે છે, રાજ્ય સરકાર દ્વારા ફૂડ પેકેટ અને રાહત બચાવ કામગીરી શરૂ કરવામાં આવે છે, પરંતુ શું આ ફૂડ પેકેટ્સ, ફૂડની જે પણ સાધન સામગ્રી હોય છે તેને સાચવીને રાખવાની હોય છે કે પછી જે પણ લોકો આપત્તિમાં અસરગ્રસ્ત થયા હોય તેમના સુધી પહોંચાડવાની હોય? આ સવાલ એટલા માટે ઉઠાવી રહ્યા છીએ કેમ કે વડોદરા વહીવટીતંત્રની વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે. વડોદરા સર્કિટ હાઉસ ખાતે ફૂડ પેકેટ અને પાણીની બોટલ વિતરણ કર્યા વગર સાચવીને રાખવામાં આવતા વિવાદ સર્જાયો. પૂરગ્રસ્ત લોકોની મદદ કરવા સરકારે આદેશ આપ્યો હતો. વડોદરાના વહીવટદારો કઈ રીતે આ આદેશને ઘોળીને પી ગયા છે, આ દ્રશ્યો પરથી સાબિત થાય છે. સૂકો ચેવડો, પાણીની બોટલો સર્કિટ હાઉસ ખાતે સંગ્રહ કરીને રાખવામાં આવી છે.
કોર્પોરેશનને સરકારે એવી મદદ કરી હતી કે જે વિસ્તારમાં 2-3 દિવસ તક પાણી ન ઉતરે ત્યાં સૂકી ચેવડાની વ્યવસ્થા કરવામાં આવે, પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેના કારણે 3 દિવસ તક એ લોકો એ વસ્તુથી પોતાનું પેટ ભરી શકે. પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ, જાડી ચામડીના લોકોએ આ કહેવાય કે મુસીબતને પોતાના માટે એક મોકો સમજીને અને એ મોકાનો ઉપયોગ કરીને આ જે વસ્તુઓ સરકારે મોકલી હતી એને સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ રૂમના અંદર Z+ security કરી હોય એવી રીતે સ્ટોર કરીને મૂકી રાખેલો હતો. ત્યારે બે અધિકારીઓ આવ્યા છે અને એ અધિકારીઓને તક એવું નથી ખબર કે અહીંયા સ્ટોક પડ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન બાય બાય ચાઇનિકાનું કામ શરૂ કરી દીધું છે અને આ જથ્થો કેમ અહીં છે, કોના માટે અહીં છે અને આ હું ઉપયોગ કરવાનો છે એની કોઈ જાણકારી નથી આપતા. એટલે સીધી જ વાત છે કે આ જથ્થાઓ અધિકારીઓના ઘરે જવાના છે.